સુરત શહેરમાં ઝોન - 4 દ્વારા સરકારી શાળાના વિદ્યાર્થીઓને સંગીત સાહિત્ય પૂરું પાડવામાં આવ્યું. સુરતમાં નગર પ્રાથમિક શાળામાં ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમ યોજાણો હતો. આ કાર્યક્રમમાં બાળકોએ સંગીત વગાડીને મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું હતું. પરંતુ અપૂરતા સંગીત સાધનો હોવાથી ઝોન - 4 દ્વારા બાળકોને પૂરતા સાધનો આપવામાં આવતા વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોમાં ખુશી જોવા મળી હતી. સુરત શહેરના પોલીસ દ્વારા બાળકોને હવસખોરથી બચવા માટે ગુડ ટચ બેડ ટચ વિશે માહિતી આપવામાં આવી રહી છે. ત્યારે આ સંદર્ભમાં સુરત શહેરના pandesra બમરોલી ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા ક્રમાંક 220માં પણ સી ટીમ દ્વારા આ કાર્યક્રમ યોજાણો હતો. આ કાર્યક્રમમાં ઝોન - 4 ડીસીપી વિજયસિંહ ગુજર, pandesra પીઆઈ, તમામ પોલીસના કર્મચારીઓ હાજર રહ્યા હતા. દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ ઢોલ તબલા વગાડી સ્વાગત ગીત સાથે મુખ્ય મહેમાનોનું સ્વાગત કર્યું હતું. પરંતુ આ વિદ્યાર્થીઓ પાસે સંગીતના પૂરતા સાધનો ન હોવાથી, અપૂરતા હોવાથી ઝોન - 4 ડીસીપીને દેખાતા તેઓએ વિદ્યાર્થીઓને પૂરતા સાધનો આપ્યા. સાથે સાથે ડીસીપી વિજયસિંહ ગુજરે શૈક્ષણિક અને સામાજિક બાળકોને સમજ આપી. Bureau report, Daily India TV, Surat.
થોડા સમય પહેલાં સુરત pandesra ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ 220ની સ્કૂલમાં pandesra પોલીસ સ્ટેશન દ્વારા એક શી ટીમનો કાર્યક્રમનો ગુડ ટચ બેડ ટચનો કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન - 4 શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ નાઓ પધારેલ હતા. જે દરમિયાન સ્કૂલની વિદ્યાર્થીનીઓ મ્યુઝિકનો એક સેટ દ્વારા વગાડતી હતી, જે સેટ અમર્યાદિત હોય, જેથી ડીસીપી ઝોન સાહેબ નાઓ દ્વારા નજરમાં આવ્યું કે આ અપૂરતો સેટ છે, જેથી એક મ્યુઝિક ટીચરનો એપ્રોચ કરીને આખા બેન્ડમાં શું શું અને કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ હોવા જોઈએ જેનું એક લિસ્ટ મેળવી અને સાહેબ શ્રી નાઓ દ્વારા આજરોજ સ્કૂલને આ આખો એક મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો સેટ એનાયત કરવામાં આવેલ છે.